પૂર્વ કચ્છના તોલાણી આર્ટસ એન્ડ સાયન્સ કોલેજના પ્રિન્સિપાલ પર થયેલા હુમલાનું કોલેજના ભૂતપૂર્વ વિદ્યાર્થી સંગઠને આ મામલે પૂર્વ કચ્છ પોલીસ અધિક્ષક કચેરીમાં આવેદનપત્ર આપીને આરોપીઓ વિરુદ્ધ કડકમાં કડક પગલા ભરવાની માંગ કરી છે આવેદનપત્રમાં જણાવાયું છે કે પ્રિન્સિપાલ પર ગુનાહિત ઇતિહાસ ધરાવતા વિદ્યાર્થીઓએ હુમલો કર્યો હતો સંગઠને આવેદનપત્રમાં જણાવ્યું છે કે જે વિદ્યાર્થીએ પ્રિન્સિપાલને લાફો માર્યો છે તે અગાઉ પણ હથિયાર સાથે અને હિટ એન્ડ રનના કેસમાં સામેલ છે તેથી સંગઠને માંગ કરી છે કે આરોપીઓના જામીન રદ કરી તેમને કાયદાનું ભાન કરાવવા

એ બાબતને તોલાણી કેમ્પસ કોલેજના તમામ એલ્યુમિની એસોસિએશન તથા અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા આ બનાવને સખત શબ્દોમાં અમે સૌ વખોડી કાઢીએ છીએ આ બાબતે કોલેજના વિદ્યાર્થી દ્વારા કાલે ધરણા પણ કરવામાં આવેલા હતા અને આદિપુર પોલીસ સ્ટેશન ઉપર પ્રિન્સિપાલ સાહેબ દ્વારા ગુના જેમણે કર્યો છે એમના ઉપર ફરિયાદ દાખલ કરવામાં પણ આવી હતી અને એ ફરિયાદના અનુસંધાને આદિપુર પોલીસે છ કલાકમાં તમામ આરોપીઓને પકડી લેવામાં આવેલા હતા અને એ તમામ આરોપીઓનો જે ઘટના સ્થળે ત્યાં રીકન્સ્ટ્રક્શન પણ કરવામાં આવેલ હતું એ બાબત પ્રશંસાને પાત્ર છે પણ હજી પણ જે આ ગુના થયેલ છે ને એ આદિપુર શૈક્ષણિક નગરી છે અને એ શૈક્ષણિક નગરી ઉપર જે આ ગુનો થયો છે ને બહુ સર્વજનક બાબત છે અને આ જે ગુનો થયો છે એ ગુના ઉપર સખતમાં સખત કાર્યવાહી કરવામાં આવે તેના અનુસંધાને આજે તોલાણી કેમ્પસ કોલેજના તમામ એલ્યુમિની એસોસિએશન તથા અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા અમે એક આવેદનપત્ર એસપી સાહેબને આપ્યો છે અને એસપી સાહેબે અમારી રજૂઆત સાંભળી છે અને તેમણે પણ આ બાબતે યોગ્ય કરવાની ખાતરી પણ આપી છે અમે એસપી સાહેબને એવું કહેવામાં આવેલ છે કે આ જે ગુનો જેમણે કર્યો છે એના ઉપર એવી ધાક બેસાડતી કાર્યવાહી કરવામાં આવે અને કાયદો કાયદાનું કામ કરે અને કાયદાથી કોઈ પર નથી એવી યોગ્ય કાર્યવાહી આ જેમણે ગુનો કર્યો છે એ ગુનેગારો ઉપર કરવામાં આવે અને અન્ય લોકો પણ આ કાર્યવાહી જોઈ અને અન્ય લોકો પણ આવો ગુનો કરતાં બીજીવાર અચકાય અને લોકોને પણ એમ થાય કે ખરેખર આવો ગુનો બીજીવાર ફરી ન થાય એ બાબતે અમે આ એસપી સાહેબને રજૂઆત આપી છે અને એસપી સાહેબે આ બાબત ઉપર અમને યોગ્ય કાર્યવાહી કરવાની ખાતરી પણ અમને આપી છે